કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, જેમણે બનાસકાંઠામાં અંબાજીમાં મા અંબાજીના દર્શન, માતાના દર્શન કરી અને એમના કાર્યકાળની શરૂઆત કરી. આ દરમિયાન ચાચર ચોકમાં ગેનીબેન ઠાકોર, બાકીના જે કોંગ્રેસના નેતાઓ છે એ, અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓ ગરબે રમ્યા અને નવા કાર્યકાળની શરૂઆત થતાની સાથે જ અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. ભ્રષ્ટાચાર, મોંઘવારી, જનતાના પ્રશ્નો, જનતાની સમસ્યાઓને લઈને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી. બનાસકાંઠાની ધરતી પર એ હતા, બનાસકાંઠામાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર વિશે વાત કરી, દૂધ મંડળી અને દૂધ મંડળીમાં ચાલતા કૌભાંડો વિશે, ડેરીઓના કૌભાંડો વિશે એમણે વાત કરી અને આગામી સમયમાં કોંગ્રેસ કઈ રીતે લડવાની છે એના વિશે પણ એમણે વાત કરી છે. સાંભળીએ સીધા અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટી પર શું પ્રહારો કર્યા છે, દૂધ મંડળીઓને લઈને શું કહ્યું છે, બનાસકાંઠાના રોડ રસ્તાને લઈને શું કહ્યું છે.
શીશ ઝુકાવી વંદન કરી અને સૌના શ્રદ્ધારૂપી આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં જે સાત કરોડ જનતા છે, આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે. એક તરફ ભ્રષ્ટાચારને કારણે બ્રિજ તૂટી રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે. એક તરફ માસૂમ દીકરીઓ હેરાનગતિને કારણે, બ્લેકમેલિંગને કારણે આત્મહત્યા કરવા માટે મજબૂર બની છે. એક તરફ વિદ્યાર્થીઓ મોંઘું શિક્ષણ લીધા પછી પણ બેરોજગાર છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના કર્મચારીઓ અને આશા વર્કર હોય, આંગણવાડી વર્કર હોય, મધ્યાહન ભોજન વર્કર હોય કે બધા જ કર્મચારીઓ પોતાના હક અધિકાર માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે. નાના વેપારીઓ સતત ફરિયાદ કરી રહ્યા છે કે જીએસટીના અધિકારી રાજને કારણે ખૂબ મોટી હેરાનગતિ થાય છે. ત્યારે ચારે તરફ ખેડૂત વર્ગ હોય, વેપારી હોય, યુવાન હોય, મહિલા હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે ગુજરાતમાં પરેશાન છે. અને બીજી તરફ સરકારમાં એનું સાંભળવાવાળું કોઈ નથી. પોલીસ અને પ્રશાસનના ડરથી લોકોનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, ડરાવવામાં આવી રહ્યા છે. તાનાશાહી અને અન્યાય અને ભેદભાવનું શાસન ચાલી રહ્યું છે. અને એવા સંજોગોમાં જે અંગ્રેજોનું શાસન હતું કે તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરવામાં આવે, કોઈનો પણ અવાજ ના બુલંદ થાય, એ ગુલામી અને અત્યાચારનું શાસન હોય એવું જ આ નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સૌએ સાથે મળીને આજે સંકલ્પ કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાત અને ગુજરાતીઓની પ્રગતિ માટે, ગુજરાતના લોકોના હક અધિકાર માટે, સંવિધાનિક અધિકારોના રક્ષણ માટે અને સૌના કલ્યાણ માટે કોંગ્રેસનો એક એક કાર્યકર કટિબદ્ધ બનશે, સંકલ્પબદ્ધ બનશે અને જે પણ પ્રજાના મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને આવનારા દિવસમાં સડકથી લઈને સંસદ સુધી લડાઈ લડવાનો આજે સૌએ સંકલ્પ પણ કર્યો છે અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને સર્વના કલ્યાણ માટે પ્રાર્થના કરી છે.
બીજી તરફ સી આર પાટીલે પાંચ વર્ષ પૂરા કર્યા છે, તેને લઈને કઈ રીતે કોંગ્રેસ જોઈ રહી છે?
પાંચ વર્ષમાં કેટલો ભ્રષ્ટાચાર વધ્યો, કેટલો અત્યાચાર વધ્યો. ભાજપના જે કાર્યકરો જેની પાસે સાયકલ પણ નથી એ આજે ગાડી બંગલાવાળા થયા, હવાઈ જહાજમાં ઉડતા થયા, એ કઈ રીતે થયા એનો પણ આ પાંચ વર્ષમાં હિસાબ કરવો જરૂરી છે. ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી કેટલા બેરોજગારો વધ્યા, કેટલી વખત પેપર ફૂટ્યા, કેટલી બેન દીકરીઓ પર બળાત્કાર થયા, કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી, આ બધાનો હિસાબ કરીશું તો પાંચ વર્ષનું ભાજપનું શાસન, પાંચ વર્ષનું મુખ્યમંત્રીનું શાસન બધી જ રીતે નિષ્ફળ સાબિત થશે. અત્યારે જ મંદિરમાં દર્શન કરતા સામાન્ય જે નાગરિકો મળ્યા, કોઈ પણ જાતના પરિચય વગર સૌનો એક જ નારો હતો કે ગુજરાત પરિવર્તન માગે છે, ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત થઈ ચૂકી છે અને અમે કોંગ્રેસના કાર્યકરો ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની આશા અને અપેક્ષા છે, જે એક નવી આઝાદીની લડાઈ લડવા જઈ રહ્યા છે, એના માટે માતાજી શક્તિ આપે એવી આજે પ્રાર્થના કરી છે. અને આવનારા દિવસોમાં સંકલ્પબદ્ધ થઈ લોકોની વચ્ચે જઈશું, લોકોના મુદ્દે લડીશું, લોકોના અવાજને બુલંદ કરીશું, અમારા કાર્યકરોને આગળ કરી અને ગુજરાતમાં લોકોની અપેક્ષા મુજબનું પરિવર્તન લાવીશું.
દાંતા સિવિલમાં વરસાદી પાણી અવારનવાર ભરી જાય છે. એક વર્ષ થયું પણ હજુ સુધી નવી સિવિલનું બાંધકામ શરૂ થયું નથી અને ગ્રામજનોને અને ડોક્ટરોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે.
આજે અહીંયા બનાસકાંઠામાં અંબાજી ખાતે આવ્યા, સવારથી અનેક આગેવાનો, કાર્યકરો અને પ્રજાજન મળ્યા. જે સ્થાનિક સત્તાધીશો છે, જે રાજ્યની સરકાર છે, ડબલ એન્જિન સરકાર છે, એની ભેદભાવવાળી નીતિ છે. એક તરફ પોતાના માનીતાઓને ગામે ગામ, એક ગામમાં એક દૂધ મંડળી હોય તેમ છતાં બીજી દૂધ મંડળી બનાવી આપે છે. બીજી તરફ જે સૂચિત મંડળીઓ છે, જે વર્ષોથી ચાલે છે, સારું માત્રામાં પશુપાલકો દૂધ આપે છે, એ મંડળીઓ બંધ કરવાના આદેશો થાય છે. એક તરફ સતત વરસાદને કારણે મગફળીનો પાક હોય, બાજરીના પાક કે અન્ય ધાન્ય પાકો ખૂબ મોટા પ્રમાણમાં નિષ્ફળ ગયા છે, ખેડૂતો પરેશાન છે, એના માટે કોઈ સર્વે નથી થતો, એના માટે કોઈ સહાય નથી થતી. આ જિલ્લાના યુવાનોના રોજગાર માટેની કોઈ વાત નથી થતી. જે ઠેર ઠેર ડેરીમાં કરોડોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, મનરેગામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જમીન સંપાદનમાં ને એને કરવા માટે એક આખું ભાજપના નેતાઓનું વ્યવસ્થિત ષડયંત્ર કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એની કોઈ દરકાર નથી થતી. જે લોકોની સુખાકારી માટે છે, આરોગ્ય માટે છે, એવી સિવિલ હોસ્પિટલની દરકાર પણ આ સરકારમાં થતી નથી. એટલે આ સરકારમાં સામાન્ય લોકોની કોઈ ચિંતા નથી થતી, ફક્ત ને ફક્ત મુઠ્ઠી પર માનીતા મળતિયાઓ મલાઈ ખાઈ રહ્યા છે.